નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલ technical tillway માં. તો આજે તમે જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ આઠ સાત બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળતા રહે. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી ચોરાણું રૂપિયા સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સત્તાવન રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સુડતાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો સિત્તેર અને એક કિલો ચાંદીનો ભાવ ચોરાણું હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર એકસો ને બાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ સડસઠ હજાર છસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છોતેર હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો ઓગણએંસી, આઠ ગ્રામનો ભાવ ઓગણસાઠ હજાર બત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર સાતસો ને નેવું, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાડત્રીસ હજાર નવસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર પાંચસો ચોત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્માલીસ હજાર બસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર ત્રણસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ત્રેપન હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. વીડિયો જોવા બદલ તમામ મિત્રોનો.